નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara માં હવે દિવસે ને દિવસે જે કહેવાય છે કે ખૂનની કોશિશ થતી હોય કે પછી મારામારી ઘટના એ દિવસે ને દિવસે વધી રહી છે. વધુ એક વખત એવી ઘટના આવી છે કે અંબે સ્કૂલના વિદ્યાર્થીને મારવામાં આવ્યો છે. સ્કૂલની બહાર જ આ ઘટના થઈ છે. ત્યારે આ વિદ્યાર્થી છે અત્યારે એસએસજીમાં સારવાર લેવા માટે પહોંચ્યો છે અને તેની સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. વિદ્યાર્થી ધોરણ 12માં ભણી રહ્યો છે અને શું ઘટના થઈ છે તેની સાથે વાત કરીશું. બેટા, શું ઘટના થઈ, કેમ આ મારામારીની ઘટના થઈ?
એમાં એકચ્યુઅલી થયું એવું કે રિસેસમાં અમે ઉપરથી આવતા હતા, અમારો લંચ પૂરો થયો હતો, તો લોબીમાં અમે ચાલતા હતા, તો એકદમથી જે સામેથી આવ્યો તો ધક્કા મૂકી એને ધક્કો માર્યો. તો મેં એને સમજાવ્યો કે ભાઈ, આવું ના ચાલીશ, અહીંયા નાની લોબી છે અને ગર્લ્સ બી છે, તો એને ધક્કો વાગશે. તો ખબર નહીં, પછી ગતો રહ્યો. તો પછી હું જેવું ડિસ્પોઝલ થયું 2 વાગે, તો એકદમ જ સ્કૂલની ગેટની બહાર નીકળ્યો તો એને બધા એના મિત્રો બોલાવી રાખ્યા હતા, થાળ ને બધું લઈને મને મારવા માટે બધું લઈને આવ્યા હતા, હથિયારો, પંચ ને મને પંચની માથામાં બી માર્યું અને પટ્ટોથી, અને એમાંથી 3-4 છોકરા ઉર્મીના બી જોડાયેલા હતા અને મને ખૂબ માર માર્યો.
કોણ કોણ હતા, એટલે શું લઈને આવ્યા હતા, કયા હથિયારો લઈને આવ્યા હતા એ લોકો?
એ પટ્ટો, પંચ ને હોકી સ્ટીક ને લાકડીઓ ને બધું લઈને આવ્યા હતા.
તલવારો પણ લઈને આવ્યા હતા એવી વાત છે?
ના, એવું તો નહોતું, પણ નાની નાની બધી વસ્તુ હતી, હોકી સ્ટીક ને બધું.
શિક્ષણ ધામમાં ખરેખર ભણવા જતા હોય ને આવી ઘટનાઓ સામે આવતી હોય છે, શું માનો છો આવા કેવી કાર્યવાહી થવી જોઈએ?
એ જ કે સ્કૂલવાળાને ધ્યાન રાખવું પડે, સિક્યોરિટીને, કે આવા બહારના લોકોને આવીને વિદ્યાર્થીને મારી જાય તો સ્કૂલને થોડું ધ્યાન આપવું જોઈએ.
ક્યાં ક્યાં વાગ્યું છે તમને?
મને માથામાં વાગ્યું છે, માથામાં માર વાગ્યો છે, પછી મોઢે અને હાથે બધે વાગ્યું છે.
અને અહીંયા બધાએ આવું આમ ઘરું પકડ દબાઈ દીધું.
હા, પટ્ટા અને પટ્ટા માર્યા છે પાછા.
બિલકુલ, આપ જોઈ શકો છો વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો છે, હાથ પર સ્ટીચ કરવામાં એટલે કે માર મારવામાં આવ્યો ને આ પ્રકારે વિદ્યાર્થીની આ હાલત કરવામાં આવી છે. હાલ ભણવા ગણવાની ઉંમર હોય છે છતાં પણ લોકો ભાઈ બનવાની આશાએ આ પ્રકારની ઘટનાઓ કરતા હોય છે, બેફામ રીતે આવા ઉપયોગો કરતા હોય છે. માર મારવાની ઘટનાઓ સામે આવી રહી છે. અંબે સ્કૂલની બહાર જ આ જે સમા સાવલી રોડ પર આવેલી આ સ્કૂલ છે ત્યાં આ ઘટના બની છે. જે પ્રકારે આખી ઘટના છે, આ જે વિદ્યાર્થી છે એની મમ્મી સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું કહેશો, આવી રીતે તમારા દીકરાને માર મારવામાં આવ્યો છે, કઈ રીતે જુઓ છો?
મારા છોકરાને માર માર્યો છે એ અંબે સ્કૂલના લોકોએ અને પ્રિન્સિપાલે કશું કર્યું નથી. મારા છોકરાને કશું પણ થઈ ગયું હોત તો શું રહેતા? વોચમેન હોવા છતાંય બહાર નીકળી ગયા, વોચમેનને લોક મારી દીધો ને છોકરાને ધક્કા મારી. મારો છોકરાને મરી જતો તો કોણ જવાબદારી લેતી? અમે સમાજ વેમાલીમાં રહીએ છીએ. વેમાલીવાળા અમે ત્યાં આગળ ગયા તો કેસ ના લીધે એવું કીધું કે તમે દુમાડ જાઓ. અને આજ પછી મારા છોકરાને પછી હુમલો કરશે તો કોણ જવાબદારી રહેશે? પોલીસવાળાની અને સ્કૂલની જવાબદારી રહેશે. ઉર્મી સ્કૂલના પણ છોકરા આવ્યા હતા. હું સવારે ઉર્મી સ્કૂલને પણ જઈ અને છોકરાઓને પ્રિન્સિપાલને મળીશ ને કહીશ કે ઉર્મી સ્કૂલના છોકરાઓને પણ અફસલને મારા છોકરાને માર્યો છે, એ છોકરાને સસ્પેન્ડ કરે અને જે જે છોકરા સ્કૂલમાં હતા ને છોકરાને બધાને સસ્પેન્ડ કરે. મારા છોકરાને આજ પછી કશું પણ થયું તો જવાબદારી એ લોકોની રહેશે. એના પેરેન્ટ્સને બોલાવડાવે, જે જે બધા હતા એને.
બિલકુલ, આ એક માતાની વેદના બોલી રહી છે, કારણ કે જે પ્રકારે વિદ્યાર્થીને માર મારવામાં માત્ર નજીવી બાબતે તકરાર થઈ અને ત્યારબાદ સ્કૂલ છૂટ્યા બાદ આ વિદ્યાર્થીને મારવામાં આવ્યો છે અને આ પ્રકારની ઘટનાઓ હવે Vadodara માં સામે આવી રહી છે. આપ જોઈ શકો છો, બેરહેમીથી તેને માર મારવામાં આવ્યો છે. બેટા, શું વાત થઈ હતી ખરેખર? રિસેસમાં શું ચર્ચા થઈ હતી એ લોકો સાથે?
અરે, રિસેસમાં એ અને એનો ફ્રેન્ડ હતો, તો મેં રણવીર.
કોણ હતો એ વ્યક્તિનું નામ તો કે? હા,
રણવીર વાઘેલા અને એનો ફ્રેન્ડ હતો. તો ત્યાં છે ને, મતલબ નાની લોબી છે, તો એ જાણી જોઈને ધક્કો મારતો હતો, તો એ સીધો ધક્કો મારે ને તો મારા પર આવ્યો. તો મેં એને એવું કીધું કે ભાઈ, ધક્કો ના મારીશ, તું શાંતિથી ચાલ, બધી ગર્લ્સ છે, બધું ગર્લ્સ છે તો ના સારું લાગે. તો એ ડાયરેક્ટ જ મેં એને ત્યાં બોલ્યો, તો પછી ખબર નહીં ત્યાં ચૂપ થઈ ગયો અને ગતો રહ્યો ઉપર. તો પછી અમે ક્લાસમાં ગતા રહ્યા અને પછી ડિસ્પોઝલના ટાઈમે આવું થયું.
કોઈ જે જે વ્યક્તિ આવ્યા હતા મારવા વાળા, ઓળખો છો તમે?
ના, હું ઓળખતો નહીં, ખાલી જે હતો ને રણવીર, એને બધા એના બોલાયા હતા.
કેટલા લોકો હતા આશરે?
લગભગ 15થી 20 જણા હતા.
બિલકુલ, શિક્ષણ ધામમાં આ પ્રકારની ઘટનાઓ હવે વધી રહી છે. રાજ્યના ગૃહપ્રધાન પણ ધ્યાન આપે અને સાથે શિક્ષણ મંત્રી પણ ધ્યાન આપે કે આ પ્રકારની ઘટનાઓ પર રોક લાગવી છે, કારણ કે શિક્ષણમાં લોકો શિક્ષા લેવા માટે જતા હોય છે, શિક્ષણ લેવા માટે, પરંતુ નહીં કે શિક્ષા એટલે કે આવી પ્રકારની જે ઘટનાઓ થતી હોય છે તેમાં રોક લાગવી છે ને આ પ્રકારની ઘટનાઓ હવે વધી રહી છે. ત્યારે Vadodara માં પણ આ અંબે સ્કૂલના વિદ્યાર્થી પર આવી રીતે માર મારવાની ઘટના સામે છે. અત્યારે તો વિદ્યાર્થી હેમખેમ પ્રકારે એસએસજી હોસ્પિટલમાં પહોંચ્યો છે ને તેની સારવાર કરાવી, પરંતુ ચોક્કસથી સ્કૂલના તમામ જે શિક્ષકો હોય કે પ્રિન્સિપલ હોય આ બાબતનું ધ્યાન આપે કે આ પ્રકારની ઘટનાઓ પર રોક લાવી. સ્કૂલની બહાર જ મારવામાં આવે છે, બહારના લોકો દ્વારા તેને માર મારવામાં આવે છે, એટલે આ પ્રકારની હદે આ પ્રકારની ઘટનાઓ થઈ રહી છે. ત્યારે તમામ લોકો જે પોલીસ કમિશનર સહિત તમામ જે રૂરલને લાગતું હોય તો રૂરલ, પરંતુ શિક્ષણ વિભાગ પણ આ બાબતે કાર્યવાહી કરે તેવી માંગ કરાઈ રહી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.